ઉનામાં એક દલિત ભાઈને ત્યાં ઉપર અત્યાચાર થાય છે, દલિત સમાજ ન્યાય માંગે તો સંવાદ નહીં, સંઘર્ષ કર્યો. માલધારી સમાજ રોડ ઉપર આવીને કહે કે અમારા માલઢોરના ગૌચર તમે ખાઈ ગયા, ગાયના નામે મત લીધા પછી ગાયના ગૌચર રહ્યા નથી. સંવાદ નહીં કર્યો, પરિપત્રો કાઢીને માલઢોરને ડબે પૂરવાનો અધિકાર લઈને માલધારી સમાજ ઉપર અત્યાચાર કર્યો. junagad માં એક કોળી દીકરી, બક્ષી પંચની દીકરી ચાંદની નામની, એનું ખૂન થાય છે. કોળી સમાજ કહે છે કે આને ન્યાય આપો, રોડ ઉપર ઉતરે છે. સંવાદ નહીં કર્યો, સંઘર્ષ કર્યો. અને આ બધા જ સાથે સંઘર્ષ કર્યા પછી ભાજપને એવી ટેવ પડી ગઈ કે આંદોલન થાય તો સંવાદ નહીં કરવાનો, સંઘર્ષ કરવાનો. પણ મારે કહેવું છે કે એકલ દોકલ સમાજને ટાર્ગેટ કરતા હતા, આ વખતે બહુધા બધી જ જ્ઞાતિ ભેગી થઈ છે. એટલે અને આમાં તો મોટા ભાગના એવા છે ને, આપણે ત્યાં શું કહેવાય કે દેવી દેવતાનો ચાળો કરાય, હનુમાનજીની હળીએ ન ચડાય. આ વખતે અવળે ઠેકાણે ભરાણા, એમને સમજાણું નહીં, અને સમજાણું ત્યાં તો બહુ મોડું થઈ ગયું. હવે કોઈ 5 ફૂટ વાળો હોય કે 6 ફૂટ વાળો હોય, બધાય કહે છે કે અમે સામૂહિક માફી માંગીએ, પણ અવસર વીતે મેહુલા. એ હવે જતો રહ્યો ભાઈ, અવસર જતો રહ્યો. હવે નાની નાની ક્લિપ કાઢી અને congress વાળા આમ કરે છે, જો ફલાણા આમ બોલ્યા, જો ઓલા આમ બોલ્યા. સલામ કરીશ તમામ વર્ગની સંકલન સમિતિના સભ્યોનો, આ ગુજરાતના તમામ લોકોનો. એમણે સ્પષ્ટ રીતે નિર્ણય કર્યો કે હવે કોઈ ગમે તેવી નાની મોટી વાતો હશે, અમારે એની સાથે કંઈ લેવા દેવા નથી. અમારી બહેનો દીકરીઓ ઉપરનો પ્રહાર, એનો બદલો લઈને રહીશું. આ એલાન થયું. હું તો કહું છું, 2 દિવસ પહેલા રાહુલ ગાંધીજીના નામે ચલાવ્યું, ટુકડો જ ચલાવ્યો, આખો નહીં. રાહુલ ગાંધીજીની વાતનો ખાલી ટુકડો. અરે ભાઈ, વાત નાના નાના રજવાડા હતા અને જમીનો માટે પડાવી લેવા ઝઘડા થતા હતા એકબીજાની સરહદ માટે. લોકશાહીમાં બધા ભેગા મળી ગયા. તો કે રાહુલ ગાંધીએ કીધું કે આ તો જમીનો પડાવી લેતા હતા. અરે ભારતીય જનતા પાર્ટીના લોકોને હું કહેવા માંગુ છું કે તમારા માટે જમીનની લડાઈ અને બહેનો દીકરીઓ એક સરખી હોઈ શકે, અમારા માટે ક્યારેય ના હોઈ શકે. તમે અમારી બહેનો દીકરીઓની અસ્મિતા ઉપર, આ દેશની બહેનો દીકરીઓની અસ્મિતા ઉપર થયેલા હુમલાને જમીનના ઝઘડા સાથે સરખાવો છો, શરમ નથી આવતી તમને? શું એની આ તુલના થાય? પછી ચલાવ્યું કે આ રાહુલ ગાંધી છે ને, એ તો રાજા મહારાજાના વિરોધી છે. ગઈકાલે રાહુલ ગાંધીજીએ પાટણમાં bhavnagar ના મહારાજા સાહેબે દેશની એકતા માટે આખું રજવાડું આપ્યું હતું, એની સરસ વાત કરી તો ભાજપ વાળાની હવા નીકળી ગઈ.
હવે એમને તકલીફ પડે છે. અને જે લોકો આપણી બહેનો દીકરીઓ ઉપર હુમલો થયો એ દિવસે ચૂપ રહ્યા હતા, એ જમીનના ટુકડાની વાત માટે ટ્વિટર ઉપર ને આ ટીવી મીડિયા સામે નિવેદનો આપે છે. હું એમને કહું છું કે તમારે ડૂબી મરવું જોઈએ. જે દિવસે આ દેશની બહેનો દીકરીઓ ઉપર હલકટ ભાષાનો પ્રયોગ ભાજપના એક ઉમેદવારે કર્યો તે દિવસે તમારી અસ્મિતા ક્યાં મરી ગઈ હતી? જવાબ તો આપો. આ સમાજને જવાબ આપો, રાજ્યને જવાબ આપો, દરેક જ્ઞાતિને જવાબ આપો. ત્યારે તમે ચૂપ રહ્યા હતા અને હવે ટક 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 કરવા નીકળી પડો, તમને શરમ નથી આવતી? ક્યાં સમાજની વાત કરો છો તમે? ક્યાં નામે તમે જશો ફરી? અરે રાજકારણમાં રાજકીય રીતે સ્વમાનભેર રાજકારણ કરવાનું હોય, સિદ્ધાંત માટે લડવાનું હોય. અને એટલા જ માટે હું આજે કહું છું એમ નહીં, હું ખુદ એક સરકારમાં મિનિસ્ટર હતો, મંત્રી હતો, મારી સરકાર હતી. મને લાગ્યું કે ભાવનગરમાં મેડિકલ કોલેજ હોવી જોઈએ અને મારી સરકાર નિર્ણય નહોતી કરતી તો ચૂપ નહોતો રહ્યો. મિનિસ્ટર તરીકે રાજીનામું આપીને કહ્યું હતું કે હું મારી જનતાની સાથે છું. સલામ કરું છું કેટલાક નાના ભાઈઓને, મંચ પર ભાજપના જઈને રાજીનામા ફેંકીને કહ્યું કે તમે જે આ પાપ કર્યું છે, રૂપાલાને નહીં હટાવીને હવે આ પાપની કોટડીમાં હું સાથે રહેવા માંગતો નથી. આ રાજીનામું સામૂહિક રીતે ઉભા રહીને સોગંદ ખાય છે. મેં કહ્યું ને આપને કે સરકારને પૂછવામાં આવે કે આંદોલન ચાલે છે અને કેમ અમે ટેકલ કરીએ. આ સરકારે કેટલો અહંકાર રાખ્યો. આપણા શેખાવતજી, કરણી સેનાના નેતા, એ એક દેખાવ કરવા માટે નીકળે છે કે મારે દેખાવ કરવો છે કમલમની સામે કે આ થાય છે ખોટું છે. શું લોકશાહીમાં એનો અધિકાર નહોતો? એ જ્યારે જવા ઉતરે છે ત્યારે હું સમજી શકું, કોઈ ઝપાઝપી થાય, પાઘડી પડી જાય, સમજી શકાય. એમ નહીં, તમે બધાએ વિડીયો ન જોયો તો જોજો. યુવાન મિત્રોને કહું છું કે વિડીયોની ક્લિપ્સ મૂકજો વોટ્સએપ ગ્રુપ્સમાં. એ પાઘડી ઝપાઝપીમાં પડે સમજી શકાય એમ નહીં, સરકારની સૂચના હશે, નહીતર કોઈ પોલીસનો વ્યક્તિ એવું ના કરી શકે. શેખાવતજીની પાઘડી ટાપલી મારીને પાડતી સ્પષ્ટ રીતે વિડીયોમાં દેખાય છે. પણ સરકારનો અહંકાર કેટલો છે કે હું પાઘડી આપણા માટે આબરૂ છે, આપણી ઇજ્જત છે, લ્યો આ તમારી આબરૂ પાડી દીધી, થાય તે કરી લેજો. આ એમનો અહંકાર હતો. તો હવે આપણે દેખાડવું પડે કે નહીં? પાકો 100%. અહંકાર તો જેની સોનાની નગરી હતી ને એનોય નથી ટક્યો. ત્યારે આ ભાજપવાળા 82 અબજ 52 કરોડ ભેગા કરીને બેઠા છે.